નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 માટે PML 2 એટલે કે કામચલાઉ મેરિટ યાદી 2 જાહેર કરી દીધી છે. અગાઉ આપણને ખબર છે કે 6થી 8 માટે કામચલાઉ મેરિટ યાદી જાહેર કરેલી હતી. હવે ફરીવાર કામચલાઉ મેરિટ યાદી એટલે કે PML 2 જાહેર કર્યું છે. કેમ? કેમ કે અગાઉ જે લોકોએ ચાલુ નોકરી દરમિયાન કે જ્ઞાન સહાયક સાથે રેગ્યુલર કોર્સ કે ડિગ્રી કોઈ પણ મેળવેલી હોય તો એના માટે એ લોકોને ચાન્સ આપવામાં આવેલો હતો કે સ્વેચ્છાએ એવી રેગ્યુલર ડિગ્રી માટેનો જે ગુણ છે એ દૂર કરવા માગતા હોય તો એમને એક અરજીપત્રક એટલે સંમતિ જેવું ભરવાનું હતું, એ સેન્ડ કરવાનું હતું મેઇલ મારફતે. તો એવી પ્રોસેસ જે લોકોએ કરી હોય તો એમના ગુણ દૂર કરી અને ત્યાર પછી PML 2 એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે છે અને એના માટે થઈ આ રીતનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 છે એ બહાર પાડેલું છે. તમે આ વેબસાઇટ પર જઈ અને પોતાના લોગિનની અંદર ટેટ નંબર, વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક એ સિલેક્ટ કરવાનું છે, મોબાઈલ નંબર, પાસવર્ડ એન્ટર કરી અને તમારો મેરિટ ક્રમ કેટલો છે, મેરિટ કેટલું બને છે એ તમે જાણી શકશો. હવે અહીં ઉમેદવારોના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ 10/7/2025થી લઈ 12/7/2025 દરમિયાન તમામ ઉમેદવારો ઓનલાઈન સુધારાપત્રક વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકશે. એટલે તમારે જો કોઈ ભૂલ હોય, આટલા નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ ગણતરીમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ હોય તો તમારે વાંધા અરજી કરવાની છે અને 10થી લઈ અને 12 જુલાઈ સુધીનો ટાઈમ આપેલો છે, એટલે ઓનલાઈન તમે વાંધા અરજી ડાઉનલોડ પણ કરી શકશો. હવે સુધારા પત્રકમાં દર્શાવેલી વિગતો સાચી છે કે કેમ, જો તેમાં કોઈ સુધારો હોય તો પછી આપણે સુધારો જે છે એ કરવાનો રહેશે, વાંધા અરજી કરવાની રહેશે. સુધારા પત્રકમાં નવી કોઈ વિગતો ઉમેરી શકાશે નહીં, આ પણ ધ્યાનમાં રાખવાનું છે. જે વિગતોનો આપણે સુધારો કરવો હોય તો એના સમર્થનમાં જરૂરી આપણી પાસે પુરાવા હોવા જોઈશે અને આ પુરાવા લઈ અને જે વાંધા અરજી છે એ સ્વીકાર કેન્દ્ર પર રૂબરૂ જમા કરાવવાની છે. તો આટલું ખાસ ધ્યાનમાં રાખશો. આ અગાઉ પીએમએલ આપણે જાહેર કર્યું ત્યારે જ આપણને આ પ્રોસેસની ખબર જ હતી, પરંતુ આ રીતનું PML 2 આવ્યું છે તો પણ સેમ પ્રોસેસ છે વાંધા અરજી કરવા માટેની. જે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા ઉમેદવારોને માટે કોલ લેટર વગેરે સૂચના હવે વેબસાઇટ પર ડિસ્પ્લે કરવામાં આવશે. ત્યાં સુધી આપણે આ વેબસાઇટ જોતું રહેવાનું છે. ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર તમે VSBDP Gujarat આટલું લખીને સર્ચ કરશો એટલે આ રીતનું આવી જશે. એના પર પહેલાં જ ઉપર ક્લિક આપશો પછી વિદ્યા સહાયક ભરતી ગુજરાતી માધ્યમ પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે મેં જે પ્રમાણેની સૂચના વાંચી છે એ સૂચના મેં અહીંથી ડાઉનલોડ કરી છે. તમારે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જોવું હોય તો અહીં મેનુનું નિશાન આપ્યું છે, ત્યાં ક્લિક આપશો એટલે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ લખ્યું છે એ પહેલાં બહાર પાડ્યું હતું એ હતું, અને હવે પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 તમને અહીં બતાવશે, એટલે ત્યાં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે અહીં તમે જોઈ શકશો કે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા, ચારે ચાર ભાષાનો આપી દીધું છે. તો આ રીતનું અહીં ડાઉનલોડ પર ક્લિક આપશો એટલે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 છે એ ડાઉનલોડ થઈ જશે.
હું અહીં કોઈ પણ એક ઓપન કરું છું, આ રીતનું ડાઉનલોડ થઈ જશે. હવે આમાં તમે જોશો તો જે લોકોએ જ્ઞાન સહાયક સાથે રેગ્યુલર ડિગ્રી દૂર કરાવી હોય તો એમને ચેન્જીસ થયા હશે, અગાઉ વાંધા અરજી પણ આપી હોય તો એમને પણ ચેન્જીસ થઈ ગયા હશે. તો આ રીતનું છે, તમારે ચેક કરી લેવાનું છે કે તમારું જે મેરિટ છે બરાબર છે કે કેમ. આ તો થઈ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2ની વાત છે. અહીં તમામ કેન્ડિડેટ્સનું આપ્યું હશે, તમામ કેટેગરીના ઉમેદવારોનું આપ્યું હશે. હવે તમારે પર્સનલ જોવું હોય તો પછી અહીં ડેશબોર્ડ પર આવી જવાનું છે, આ રીતનું હોમ પેજ પર આવી જવાનું છે. પછી અહીં લોગિન ગુજરાતી મીડિયમ લખ્યું છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં તમે જુઓ તો ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, નીચે કેપ્ચા આપ્યો હશે એ નાખી અને લોગિન કરી લેવાનું છે. હવે લોગિન થઈ જાવ એટલે અહીં પ્રોવિઝનલ મેરિટ એટલું જ આપ્યું છે, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે આ રીતનું બતાવશે, તમારું કુલ મેરિટ કેટલું થાય છે, મેરિટ નંબર જોઈ લેવાનો છે. ત્યાર પછી કેટેગરી મેરિટ નંબર જોવાનો છે. નીચે તમારે જે ડિગ્રીના ગુણ છે કઈ રીતના ગણેલા છે એ પણ તમારે કાઉન્ટ થઈને આવી ગયું છે કે મેરિટમાં કેટલા ધ્યાનમાં લેવાના છે એ પણ કાઉન્ટ થઈને આવી ગયું છે. આની અંદર તમારે કોઈ પણ પ્રકારના ચેન્જીસ છે કે કેમ, આ બધી વસ્તુ ચેક કરી લેવાની છે. બધું તમામ વિગતો છે ઓકે છે કે કેમ. કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો અહીં ગ્રેવિયન્સ ઉપર ક્લિક આપી અને વાંધા અરજી છે ડાઉનલોડ કરી લેવાની છે. સુધારા કરી, સાચી વિગત ભરી અને પછી પ્રૂફ સાથે આપણે એ એપ્લિકેશન લઈ અને પછી સ્વીકાર કેન્દ્રો પર જમા કરાવવાનું છે. હવે મિત્રો, જે અહીં તમારું PML 2 આપ્યું છે, હવે આની અંદર લગભગ કોઈ ચેન્જીસ આવશે નહીં. કદાચ કોઈને રેર કિસ્સામાં ભૂલ હોય અને પછી એ લોકો વાંધા અરજી કરશે તો આની અંદર ચેન્જીસ થાય અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. એટલે મીન્સ કે વાંધા અરજી રેર કિસ્સામાં જ આવશે. કોઈને થોડી ઘણી ભૂલ હોય, એકાદ બે વિદ્યાર્થી તો 5-10 વિદ્યાર્થીને ભૂલ હોય તો એ લોકો વાંધા અરજી કરે અને ત્યાર પછી એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો સુધારા વધારા કરી અને ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે FML declare કરવામાં આવશે. પરંતુ FML છે, ફાઇનલ મેરિટ લિસ્ટ, એ મેં તમને સવારમાં વિડીયોમાં જ કહ્યું છે કે 9-10ની જે શિક્ષણ સહાયકની ભરતીની પ્રોસેસ છે પૂર્ણ થઈ જાય ત્યાર પછી એ બહાર પાડવાનું છે, અથવા તો એનો રાઉન્ડ છે ત્યાર પછી સ્ટાર્ટ થશે. એટલે 6થી 8ની ભરતીના જે રાઉન્ડ છે એ પછી સ્ટાર્ટ થશે અને 1થી 5 અને 6થી 8 બંનેને લગભગ હાજર એક સાથે જ કરવાના છે. તો આ રીતનું છે મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8નું જે કામચલાઉ મેરિટ યાદી PML 2 છે એ જાહેર કરી દીધું છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરી દો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.